Gir સોમનાથના ગીર ગઢડા તાલુકાના બેડિયા ગામે દેખાયા ત્રણ સિંહ. બેડિયા અને રબારિકા ગીર બોર્ડર નજીકના ગામ છે. મોડી રાત્રે ત્રણ જેટલા સિંહો જોવા મળતા કાર ચાલકે મોબાઈલ કેમેરામાં કેદ કર્યા દ્રશ્યો. વિડીયો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ. ગીર સોમનાથના સૂત્રપાડાના સોળાજ ગામે દીપડો થયો પાંજરે કેદ. વિક્રમભાઈ ભરગાની વાડી પાસે દીપડો જોવા મળતા વન વિભાગે ગોઠવ્યું હતું પાંજરું. દીપડો પાંજરે પુરાતા સ્થાનિકોએ લીધો રાહતનો શ્વાસ. વલસાડના ચણવઈ ગામે દીપડાના આંટાફેરા. મુખ્ય માર્ગ પર કાઝી સ્ટ્રીટમાં દેખાયો દીપડો. આંબાની ડાળે આરામ ફરમાવતા દીપડાના દ્રશ્યો કેમેરામાં થયા કેદ. દીપડાની હાજરીથી લોકોમાં જોવા મળ્યો ડર. વન વિભાગે પાંજરું ગોઠવી દીપડાને પકડવા હાથ ધર્યા પ્રયાસો. ગીર સોમનાથના ગીર ગઢડા તાલુકાના બેડિયા ગામે દેખાયા ત્રણ સિંહ. બેડિયા અને રબારિકા ગીર બોર્ડર નજીકના ગામ છે. મોડી રાત્રે ત્રણ જેટલા સિંહો જોવા મળતા કાર ચાલકે મોબાઈલ કેમેરામાં કેદ કર્યા દ્રશ્યો. વિડીયો સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વાયરલ.